વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા એક પ્રોફેસર વિરુદ્ધ દેખાવો કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીના પ્રોફેસર દ્વારા હિન્દુ ધર્મ વિશે અભદ્ર ટિપ્પણી કરી હોવાનું સામે આવતા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ પ્રોફેસર વિરુદ્ધ કડક કાર્યવાહીની આદેશ આપવામાં આવે તેવી માંગ કરી હતી.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા દેવેન્દ્રનાથ પટેલ નામના કર્મચારીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ભગવાન શંકર અને સનાતન હિન્દુ ધર્મના વિરુદ્ધમાં ખૂબ જ અભદ્ર, કહી ન શકાય તેવી વારંવાર ટિપ્પણીઓ અને પોસ્ટ કરતા આજે વિવિધ હિન્દુ સંગઠનોએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે દેખાવો કર્યા હતા. એટલું જ નહીં, આવેદનપત્ર આપી ગયા. આ શખ્સની સામે સખ્ત કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને પ્રોફેસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
आज यहाँ पर यूनिवर्सिटी में जो कुलपति है देवेंद्रनाथ, जो प्रोफेसर है देवेंद्रनाथ पटेल, उसने फेसबुक पर सावन के पावन मास पर शिवजी के ऊपर एक अश्लील फोटो अपलोड की और अपशब्द लिखे, गंदे शब्द लिखे। उसके विरोध में यहाँ समाज के विविध आगेवान इकट्ठा हुए हैं और वीसी को आवेदन दिया है कि चौबीस घंटे के अंदर इस पर कार्रवाई की जाए, इसको निकाला जाए, अन्यथा ये जो विरोध है वो उग्र रूप ले सकता है।
આ સાથે જ વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનોએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિના આવેદનપત્ર આપ્યું હતું અને પ્રોફેસર દેવેન્દ્રનાથ પટેલ જે સોશિયલ મીડિયામાં સનાતન ધર્મ વિરુદ્ધ પોસ્ટ કરે છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી.
તો.